નમસ્કાર મિત્રો, એક નવા વિડીયોમાં તમારું ફરીથી સ્વાગત છે. તો મિત્રો, આપણે સવાર સવારમાં આવી ગયા છીએ આપણા ખેતરમાં અને આ છે આપણી મગફળી. હવે આ મગફળીની અંદર ભાઈ નિંદામણ બહુ થઈ ગયો છે. નિંદામણની દવા આપણે છાંટવાની છે. એટલે નિંદામણ જે બળી જાય ને એ દવા છાંટવાની છે. તો હું ભાઈ મારા સાથે એક પ્રેશર પંપ પણ લાવ્યો છું, તમે જોઈ શકો છો. તો અહીંયા એક નાનકડી દવાની પેટી પડી છે ભાઈ, એની અંદર ટોટલી દવાઓ આપણી છે. ભાઈ, જ્યારે કોઈ પણ દવાની જરૂર પડે તો આપણે ટોટલી દવા મળી જાય અહીંયા. હવે આ દવા તમે જોઈ શકો છો, ગેલેનિયો. હવે આ જીરા માટેની દવા છે. પછી માંડવીની અંદર ફૂગનાશક માટે કામ આવતી હોય. હવે અહીંયા ટોટલ પાવડર પર પડેલા છે, તમે જોઈ શકો છો. બધી કંપનીનો માલ છે, એગ્રો સ્ટાર. તો જો આ કૂવો જે છે ને એની ઊંડાઈ 20થી 25 ફૂટ થઈ. 20થી 25 ફૂટમાં ભાઈ એમાં 10થી 12 ફૂટ પાણી હતો પહેલાં. હવે વરસાદ થયો એનાથી ભાઈ છબોછબ પાણી ભરેલા છે. જુઓ, હાથથી તમે પાણી ભરી લ્યો. અને બાજુમાં અહીંયા નારિયેળના રોપા છે. અને ભાઈ આ છે આપણો પ્રેશર પંપ ને અહીંયા આ બધી આપણી દવા પડી છે. તો આપણે આ દવાને હવે છંટકાવ ચાલુ કરવાનો છે. જોઈ લો ભાઈ, ટર્ગો સુપર કરીને એક દવા છે, ખરની દવા છે. તો ફાઇનલી આપણો પ્રેશર પંપ ભરાઈ ગયો છે. હવે જે એનું ઉપરનું ઢાંકણું છે, જો દવા બધી મિક્સ થઈ ગઈ છે, તમને દવાનું કલર દેખાશે. તો ઢાંકણું ઢાંકી નાખીએ, છાંટીએ છીએ. હવે આપણે આજે મગફળીના ઝાડવા છે, ઝાડવા ઉપર ભાઈ આપણે દવા નથી છાંટતા, નકર ઝાડવા ઉપર દવા છાંટીએ તો ઝાડવાની ગ્રોથ રોકાઈ જાય અને ઝાડવામાં વૃદ્ધિ જે હોય ને વૃદ્ધિ બંધ થઈ જાય. એટલે આપણે આ સાઈડ સાઈડમાં જ દવા છાંટીએ છીએ. તો ચાલો ભાઈ, જલ્દીથી દવાનું કામ પતાવી નાખીએ પછી ઘર ભેગા થઈએ. હવે ભાઈ એક તો ફુવારો છાંટી આવ્યો, બીજો પણ ફુવારો હવે ભરાઈ ગયો છે. હવે તડકો પર તમે જુઓ તો ભાઈ જોરદાર તપી ગયો છે. હવે લગભગ 1થી 2 જ ફુવારા છટાશે. પછી ભાઈ આપણે પણ અહીંયા ડૂબકી લગાવી છે કૂવાની અંદર, ભાઈ ઠેક જ મારવી છે ડાયરેક્ટ. જો જે મેં દવાનું છંટકાવ કર્યો હતો અહીંયા ખરમાં, ખર ભાઈ બધો ટોટલી બળી ગયો છે. તો ભાઈ દવા જે છે ને એનું અસર તો જોરદાર થાય છે, પણ જમીનને પણ નુકસાન કરતું હોય.